તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. SIR ફોર્મ ભર્યા બાદ તેની પ્રક્રિયા હવે પૂરી થઈ ગઈ છે અને સરકારે એક ડ્રાફ્ટ મતદાર યાદી એટલે કે કાચી મતદાર યાદી પણ બહાર પાડી દીધી છે. તો દોસ્તો, એ યાદીમાં તમારું નામ છે કે કપાઈ ગયું તમારું, તમારા પરિવારનું, તો અત્યારે જ તે ચેક કરી લો, કારણ કે જો આ યાદીની અંદર તમારું નામ નહીં આવ્યું હોય તો બની શકે કે તમારું ફાઇનલ મેરિટ યાદી એટલે કે મતદાર યાદીમાં તમારું નામ ન આવે. તો તેના માટે સિમ્પલી શું કરવાનું છે, આપણી આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર તમે જશો તો તમને એક લિંક મળશે જ્યાં લખ્યું છે મેં SIR મતદાર યાદી ડાઉનલોડ કરવા માટેની એક લિંક, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર દોસ્તો તમે જેવું ક્લિક કરશો એટલે તમે દોસ્તો જોઈ શકો છો આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જશે. તમે ગૂગલમાં ડાયરેક્ટ સર્ચ કરશો તો આ વેબસાઇટ તમને વહેલી મળશે નહીં, ચીફ ઇલેક્ટોરલ ઓફિસરની. ઠીક છે દોસ્તો, તો અહીંયા નીચે જશો તો તમને એક ઇમ્પોર્ટન્ટ લિંક જોવા મળશે, આવું લખેલું ઇમ્પોર્ટન્ટ લિંક. તેમાં ત્રીજા નંબરની એક લિંક છે ઇલેક્ટોરલ રોલ્સ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. આ દોસ્તો કાચી મતદાર યાદી છે. આની અંદર જો તમારું અથવા તો તમારા પરિવારનું નામ ન આવ્યું હોય તો તમારે અમુક પુરાવાઓ રજૂ કરવા પડશે, તો જ તમારું નામ ફાઇનલ મતદાર યાદીમાં આવશે, નહીંતર કપાઈ જશે. તો દોસ્તો જો આવું ઇન્ટરફેસ આવી ગયું છે. હવે દોસ્તો અહીંયા શું કરવાનું છે, અહીંયા લખ્યું છે સ્ટેટ ગુજરાત અને આપણું વર્ષ આપ્યું છે બે હજાર છવ્વીસ અને દોસ્તો જે જોઈ શકો છો SIR ડ્રાફ્ટ રોલ બે હજાર છવ્વીસ આપેલું છે. તો તમારો ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જિલ્લો અહીં સિલેક્ટ કરી લેવાનો છે. તમારે અત્યારની નવી વર્તમાનમાં જે વિધાનસભા લાગુ પડતી હોય તે વિધાનસભા અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. લેંગ્વેજ ઓટોમેટિક આવી જશે. ઠીક છે દોસ્તો, તો માની લો કે મેં મારો જિલ્લો સિલેક્ટ કરી લીધો, ત્યારબાદ આપણે વિધાનસભા જે કોઈ આવતી હોય તેને આપણે અહીંયાથી સિલેક્ટ કરી લઈએ અને વિધાનસભાને સિલેક્ટ કર્યા બાદ તમે જોઈ શકો છો લેંગ્વેજનું ઓપ્શન એની જાતે જાતે ગુજરાતી આવી જશે. ત્યારબાદ આ કેપ્ચા કોડ તમને જે દેખાઈ રહ્યો છે તેને અહીંયા એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ નીચે જાઓ તો અહીં તમારે વિધાનસભાની અંદર જેટલા કોઈ ગામડા આવતા છે, પોલિંગ બૂથ આવતા છે, તે તમામના નામ તમને અહીંયાથી જોવા મળશે. અહીંયા ના જોવા મળે તો નેક્સ્ટ ઉપર ક્લિક કરજો. આ લીટા પર ક્લિક કરશો એટલે આગળ તમને લઈ જવામાં આવશે. આ રીતે તમારે તમારા ગામનું નામ અથવા તો તમારું પોલિંગ બૂથ એટલે કે મતદાર બૂથ જે હોય તેનું નામ અહીંયા દેખાય તે તમારે આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ દોસ્તો તમે ઉપર અહીંયા જોઈ શકો છો, અહીંયા લખ્યું છે ડાઉનલોડ સિલેક્ટેડ પીડીએફ્સ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જ ક્લિક કરજો બ્લુ લાઇન ઉપર. ત્યાં દોસ્તો તમે જેવું ક્લિક કરશો એટલે તમને તમારા ગામની જે ડ્રાફ્ટ મતદાર યાદી છે તે તમને જોવા મળશે, જે બીએલઓ દ્વારા સબમિટ કરવામાં આવેલી હશે. ઠીક છે દોસ્તો, તેના પર આપણે ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરતાની સાથે દોસ્તો તમે જોઈ શકો છો તમારા ગામની જે કોઈ મતદાર યાદી છે તેની અંદર જેટલા વ્યક્તિઓ સમાવેશ થયા છે અત્યારે હાલમાં તે તમામના નામ સાથે તમને અહીંયા જોવા મળી જશે. તો આ લિસ્ટની અંદર જ તમારે તમારું અને તમારા પરિવારનું નામ એક વખત જોઈ લેવાનું છે. જો ન આપેલું હોય તો માની લેવાનું કે તમારે કોઈ ફોર્મ ભરવામાં તકલીફ રહી ગયેલી છે, તો તમારે બીએલઓ દ્વારા અથવા તો સરકાર દ્વારા જે કોઈ પુરાવાઓ માંગવામાં આવે તે રજૂ કરવા પડશે, તો જ તમારું નામ ફાઇનલ મતદાર યાદીમાં આવશે, નહીંતર નીકળી જશે.
ઠીક છે દોસ્તો, તો તમારા ગામની આ રીતે મતદાર યાદી આખી જોઈ શકો છો તમે. ત્યારબાદ હવે દોસ્તો આપણે ઇમ્પોર્ટન્ટ લિંકની અંદર જ જતા રહીએ પાછા. હું તમને બતાવું, આ ઇમ્પોર્ટન્ટ લિંકની અંદર તમે સૌથી પહેલી એક લિંક જોઈ શકો છો, જેમાં લખ્યું છે એબસન્ટ, શિફ્ટેડ અને ડિલીટેડ, એટલે કે મતદાર SIR ફોર્મ ભરતી વખતે જે ગેરહાજર રહ્યા હોય અથવા તો બીજે સ્થળાંતરિત કરી ગયા હોય અથવા મૃત્યુ પામ્યા હોય કે જેઓના નામ ફાઇનલ મતદાર યાદીમાં આવવાના નથી, તેનું લિસ્ટ જો તમારે જોવું હોય તો અહીંયા તમારે ક્લિક કરી લેવાનું. ત્યાં ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે. ત્યાં વચ્ચેનું ઓપ્શન દેખાય છે download polling station wise A S D, તેના પર તમારે ક્લિક કરી લેવાનું. ત્યાં ક્લિક કર્યા બાદ દોસ્તો અહીંયા જોઈ શકો છો એસેમ્બલીનો નંબર, એસેમ્બલીનું નામ, ત્યાં ક્લિક કરીને તમારી જે એસેમ્બલી આવતી હોય એટલે કે તમારી જે વિધાનસભા હોય તેનું નામ તમારે અહીંથી શોધી લેવાનું છે. અને ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો પાર્ટ નંબર, ત્યાં ક્લિક કરશો એટલે તમારું જે મતદાર બૂથ હશે તેનું નામ અને તેનો ક્રમ અહીંયા આપેલો હશે તે તમારે અહીંથી શોધી લેવાનો. પહેલાં દોસ્તો જૂના નામ અને ક્રમ હતા તે ક્રમ બદલાઈ ગયા છે અને અત્યારે નવા આવી ગયા છે ઘણા બધાના, તો એક વખત અહીંયાથી ચેક કરી લેજો. અને તમારું જે કોઈ ગામનું પોલિંગ બૂથ હોય તેના પર ક્લિક કરી અને દોસ્તો જો આ જે કેપ્ચા કોડ છે તેને અહીંયા એઝ it is લખી લેવાનો નીચે, અને ત્યારબાદ અહીંયા જે ડાઉનલોડ પીડીએફ લખ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું. ત્યાં ક્લિક કરશો એટલે દોસ્તો જો આપણે એક વખત ડાઉનલોડ કરી લઈએ ત્યારબાદ હું તમને સમજાવું. આ રીતની પીડીએફ ખુલી જશે, જેની અંદર દોસ્તો જેટલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હોય, સ્થળાંતરિત કરી ગયા હોય અને જેના કારણે SIR ફોર્મ પાછું નથી મળ્યું, તો અહીં લખેલું છે તેનું કારણ, નામની સામે તેનું કારણ લખેલું છે કે કયા કારણથી તેઓનું ફોર્મ પાછું મળ્યું નથી, જેમ કે કાયમી સ્થળાંતરિત કરેલા છે, મૃત્યુ પામી ગયેલા છે, ગેરહાજર રહેલા છે. જો દોસ્તો આની અંદર તમારું નામ ના આવવું જોઈએ તે ખાસ ચેક કરી લેજો. માની લો કે તમે SIR ફોર્મ ભર્યું છે તેમ છતાં જો મિસ્ટેક તેની અંદર આવી ગયું છે તો એક વખત તમારે બીએલઓને જાણ કરવી પડશે અથવા તેના અમુક પુરાવા પણ તમારે જો માંગે તો આપવા પડશે. ઠીક છે દોસ્તો, તો તમારા આખા ગામની આવી યાદી બીએલઓ દ્વારા જે આપવામાં આવી હશે તે અહીંયાથી તમારે ચેક કરી લેવાની છે. ઠીક છે દોસ્તો, તો દોસ્તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન આવે તો તેને સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. અને એક વખત આ યાદી જરૂરથી જોઈ જ લેજો, કારણ કે અમુક વ્યક્તિઓ એવા પણ હશે કે જે સ્થળાંતરિત નથી કરી ગયા, ગેરહાજર ન રહ્યા હોય, તેમ છતાં આમાં નામ આવી ગયું હોય તો તેનો સુધારો અત્યારથી થઈ શકે. ત્યારબાદ જે ફાઇનલ મતદાર યાદી બહાર પડશે તેની અંદર જો તમારું નામ નહીં આવે તો માની લેવાનું કે તમે મત આપી શકશો નહીં. ઠીક છે દોસ્તો, તો આ એક વખત જરૂરથી ચેક કરી લેવું. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી ટાટા.